ભાવનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ચાર પગનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે, જેના પરિણામે લોકો અત્યારે ડરમાં જીવી રહ્યા છે. લોકોમાં એક ફફડાટ જોવા મળી રહ્યો છે, કારણ કે ગમે ત્યારે દીપડાનો હુમલો થઈ શકે છે. વલ્લભીપુર તાલુકાના મૂળધરાઈ ગામમાં દીપડાના આંટાફેરાથી ખેડૂતોનો ડર. છેલ્લા દસ દિવસથી મૂળધરાઈ ગામમાં દીપડાના આંટાફેરાથી ગ્રામજનોમાં ડરનો માહોલ છે. ખેડૂતો રાત્રે પાણી વાળવા અને દિવસે ખેતી કરવા જતા પણ ડરી રહ્યા છે. એટલું જ નહીં, ખેત મજૂરો ખેતરે જતા પણ ડરી રહ્યા છે. છેલ્લા પંદર દિવસમાં દીપડા અને સિંહે પાલીતાણા, જેસર, વલ્લભીપુર, તળાજા, ગારિયાધાર સહિતના ગ્રામ્ય પંથકમાં ગ્રામજનો પર હુમલા કર્યાની ઘટના બની છે. ત્યારે હાલ તો ગ્રામજનોએ દીપડા અને સિંહના આતંકને ડામવા માટે વન વિભાગને યોગ્ય કાર્યવાહી કરવાની રજૂઆત કરી છે. એટલું જ નહીં, માનવભક્ષી દીપડા અને સિંહને પકડવા પાંજરા ગોઠવવાની કાર્યવાહી કરવાની માંગ કરી છે.
હવે છ સાત દિવસ પહેલાં દેખા દીધા હતા અને એક ગટર હતી અમારી, જે કેનાલ આવે છે, કેનાલના ભૂંગળામાં ફસાઈ ગયો હતો. ટીમ આવી હતી, ફોરેસ્ટ ખાતાવાળા આવ્યા હતા, પોલીસવાળા પણ આવ્યા હતા, પણ એ લોકો પકડી શક્યા નહોતા. રાત દરમિયાન દીપડો ત્યાંથી ફરાર થઈ ગયો હતો. તે દરમિયાન દેખા દીધા નથી, પણ અવારનવાર રાતે આંટા મારે અને એના સગડ દેખાય છે.
ચાર પાંચ દિવસથી દીપડો આવ્યો છે, પણ વન વિભાગવાળા કોઈ આવતા નથી અને આવ્યા હતા તો પિંજરું મૂકીને વીઆઈ ગયા છે. પકડવા કોઈ આવતું નથી ને વાડીએ કોઈ માણસ જાતું નથી, મજૂર કે ભાગ્યા કોઈ, એના માટે બહુ રંજાડ છે. તો તાત્કાલિક આની ઉપર કાયદાનો અમલ લેવો.